દહેગામના બહિયલમાં હિંસા મુદ્દે મોટા સમાચાર. હિંસામાં બહિયલના પૂર્વ સરપંચની સંડોવણીનો ખુલાસો. પૂર્વ સરપંચ કાલુ મલિકની સંડોવણીનો તપાસમાં ખુલાસો થયો છે. પૂર્વ સરપંચ કાલુ મલિકને પકડવા પોલીસના પ્રયાસ. પથ્થરમારાની ઘટના બાદ પૂર્વ સરપંચ કાલુ મલિક ફરાર થઈ ગયો છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. ડેપ્યુટી સરપંચની સંડોવણીનો ખુલાસો થયો અને હવે હિરેન, પૂર્વ સરપંચની સંડોવણીનો પણ ખુલાસો થયો છે આ કેસમાં, શું વિગતો?
ધ્વની, જે રીતના માહિતી સામે આવી છે એ રીતના આજે હિંસા ભડકી હતી અને બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. એમાં એક સમુદાયના લોકોએ વિશાળ સંખ્યામાં એકત્રિત થઈ, લગભગ 300 જેટલા લોકોએ એકત્રિત થઈ અને પથ્થરમારો કર્યો હતો બીજા સમુદાય ઉપર. તેની અંદર હવે જે મોટો ખુલાસો થયો છે, બહિયલ ગામના સરપંચ કાલુ મલેકની પણ સંડોવણી સામે આવી છે અને જે રીતના પોલીસ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે એ મુજબ કેટલાક લોકો જે આ કાવતરું ઘડવામાં હતા અથવા તો લોકોને ઉશ્કેરવામાં હતા, તેમાં મુખ્ય લોકોમાં કાલુ મલેકનો સમાવેશ થાય છે. કાલુ મલેક જો કે આ પથ્થરમારાની ઘટના બાદ ફરાર થઈ ચૂક્યો છે અને પોલીસે તેને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. થોડી વાર પહેલા જ આપણે એક સમાચાર ચલાવ્યા હતા કે આ હિંસાની અંદર બહિયલ ગામના ડેપ્યુટી સરપંચ, એટલે કે અત્યારે જે ઉપસરપંચ તરીકેની જવાબદારી નિભાવે છે તે અબ્દુલ કાદિર ગુલાબ નબી ચૌહાણની પણ સંડોવણી છે. પોલીસે તેને પકડ્યો છે અને કાયદાનું ભાન પણ કરાયું છે અને અત્યારે પોલીસે તેને કોર્ટ સમક્ષ રજૂ કર્યો છે. મુખ્ય બાબત ધ્વની એ છે કે ગામના સરપંચ હોય, પૂર્વ સરપંચ હોય, ડેપ્યુટી સરપંચ હોય કે ચૂંટાયેલો કોઈ પણ પ્રતિનિધિ હોય, તેની જવાબદારી હોય છે કે ગામના દરેક લોકોને, દરેક સમુદાય હોય, દરેક જ્ઞાતિ જાતિ હોય, તેને એક સાથે રાખવા, આવી કોઈ પણ ઘટના ન બને. અને જો આવું કંઈ બને છે ગામની અંદર, એવું કંઈ થાય છે કે જેનાથી ગામની શાંતિ ડહોળાય તેવું થવાની આશંકા હોય છે, તો સર્વપ્રથમ આ લોકોએ પોલીસને જાણ કરવાની હોય છે. એના બદલે પોલીસને જાણ કરવાના બદલે કાયદો હાથમાં લે છે અને આ ચૂંટાયેલા પ્રતિનિધિ અથવા તો પૂર્વ સરપંચ આ પ્રકારની પ્રવૃત્તિમાં સંડોવાયા છે અને એ ખુલાસો અત્યારે થયો છે. કાલુ મલેક પૂર્વ સરપંચ છે, સંડોવણી ખુલી છે, પોલીસે તેમને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. આ ઉપરાંત ડેપ્યુટી સરપંચ અબ્દુલ કાદિર ગુલાબ નબી ચૌહાણ કે જેને પોલીસે પકડી હાલ કોર્ટમાં રજૂ કર્યા.
આભાર હિરેન, જાણકારી આપવા માટે.